આજે તારીખ 17 માર્ચના 3:13 વાગ્યે અવકાશમાં રોશની ભર્યું કંઈક પડ્યું હોય તેવું જોવા મળ્યું. આકાશમાં વીજળી ટાઈપ મોટું ઉજાસ થયું. આજે રાત્રે 3:13 વાગ્યે તારીખ 17 માર્ચ 2025ના અવકાશમાં રોશની ભર્યું કંઈક પડ્યું હોય એમ દેખાયું. સીસીટીવી બૈયાવો ગામના છે. આ વિડીયો મેમણ સિદ્દીકભાઈ મોકલાવેલ છે. ઉમરસાર માઇનિંગ કામ કરતા તમામ વ્યક્તિ આ ઉજાસને જોયું છે. આ અંગે તપાસ કર્યું તો આ ઉજાસ વર્ધમાનનગર કોલોની બાજુ ઉપર આસમાનથી પડ્યું હતું. આના સિવાય ઉમરસર ગામ, બૈયાવો, ફુલરા, અકરી તમામ જગ્યાએથી ફોન આવેલો છે. તપાસ ચાલુ છે. હકીકત શું છે એ હવે જાણ થશે. Report by Adam Notiyar, Kutch Care News, Lakhpat taluka bureau chief.
સવારના 3:15 કલાકે ઉમરસર માઇનિંગ તેમજ બૈયાવ, ફુલરા તમામ જગ્યાએ 3:15 ઉપર કોઈક જબરદસ્ત રોશની જેવું જબરદસ્ત ચમકારો થયો, જેની તમામ ગામડાઓની અંદર જબરદસ્ત ઉજાસ થઈ હતી. આ ઉજાસ એકદમ આકાશમાંથી આવ્યું છે એ બાબતનું છે. અને તમામ જે સવારના ભાગમાં ફુલરા ગામ છે ત્યાં આજુબાજુના અને માઇનિંગની આ એરિયાની અંદર જે કામ કરતા માણસો છે એ બધાએ આ વીજળીને આ જબરદસ્ત જે ઉજાસ થયો છે એને બધાને જોયું છે. તો આ કયા પ્રકારનો ઉજાસ છે, શું છે, એની ખરેખર કાંઈ ખબર નથી પડી, પણ આ જબરદસ્ત ઉજાસ થઈ છે એ અમને 3:30 વાગ્યેથી કરીને તમામ ગામડાઓમાંથી જે ફોન આવ્યો છે, આ તમે બધા કે આદમભાઈ, આવી રીતે અહીંયા આવી રીતે ઉજાસ થયો છે, આ કયો બાબતનો ઉજાસ છે, શું છે, એના બધા વિડીયો મને મોકલેલ છે. અને આ કયો ઉજાસ છે, શેનું ઉજાસ છે, એની હજી સુધી કાંઈ બાતમી મળી નથી. બાકી 3:15 ઉપર આવું જબરદસ્ત અવકાશમાંથી કંઈક આવી વીજળી જેવું કંઈક પડ્યું છે. Report by Adam Notiyal, Lakhpat taluka bureau chief, Kutch Care News.